જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. તમે જે મારા હાથમાં જોઈ રહ્યા છો તે ચીકુ છે. હવે ચીકુ ખાવાથી આપણા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે જે જાણીને તમે પણ ચોંકી જશો. બધા જ ફાયદાઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, ચીકુ ખાવાથી આપણા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે, કેમ કે ચીકુમાં vitamin B, vitamin C, vitamin E, calcium, potassium, magnesium, fibre, phosphorus, minerals, magnesium અને ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ ગુણો રહેલા હોય છે જે તમારા શરીર માટે ખૂબ ઉપયોગી છે. પહેલો ફાયદો છે કે તમારા હાડકાને મજબૂત બનાવે છે, પાચન તંત્ર મજબૂત બનાવે છે, આંતરડાને હંમેશા સાફ રાખે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, નાની ઉંમરમાં ચહેરામાં કરચલીઓ અટકાવે છે, બ્લડ પ્રેશર છે તે નિયંત્રણમાં હંમેશા માટે રાખે છે, કબજિયાત, ઝાડા અથવા તો એનેમિયાની તકલીફ હોય છે તે પણ જડમૂળમાંથી ઠીક કરે છે, શરીરમાં રહેલી અશક્તિ, કમજોરી, નબળાઈને દૂર કરે છે, અથવા તો જે મહિલાઓ સ્તનપાન કરાવે છે અને તેના શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ રહે છે, વારંવાર ચક્કર આવી જાય છે, તે પ્રોબ્લેમ પણ સોલ્વ થાય છે. આવા અસંખ્ય પ્રકારના ફાયદાઓ ફક્ત ચીકુ ખાવાથી આપણા શરીરમાં થાય છે. તો આજથી જ ચીકુ ખાવાનું ચાલુ કરી દો અથવા તો ચીકુનું સેવન વધારી દો. તમારા શરીરમાં એવા જબરદસ્ત બદલાવ દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. આવા અદ્ભુત ફાયદાઓ થાય છે. તમારા હાડકાં નબળા પડી ગયા હોય તો તમારા હાડકાને મજબૂત બનાવે છે. કેલ્શિયમની કેલ્શિયમ ઘટતું હોય અથવા તો કટકટનો અવાજ આવતો હોય, તમારા ઘૂંટણમાંથી ઊભા થાવ છો અથવા તો બેસો છો ત્યારે ઘણા લોકોને કટકટનો અવાજ આવતો હોય તો તમારા હાડકાં છે તે હંમેશા માટે મજબૂત બનાવે છે. તમારું પાચન તંત્ર મજબૂત બનાવે છે, જે જેટલા માટે જે લોકોને પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તે સોલ્વ કરે છે. આંતરડાને હંમેશા ક્લીન રાખે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જે લોકો વારંવાર બીમાર પડે છે તે પ્રોબ્લેમ પણ સોલ્વ કરે છે. બ્લડ પ્રેશર જે લોકોને નિયંત્રણમાં નથી રહેતું તો બ્લડ પ્રેશરને પણ નિયંત્રણમાં રાખે છે. નાની ઉંમરમાં જે લોકોને ચહેરામાં કરચલીઓ પડવા લાગી છે, ઉંમર નાની છે પણ ઉંમર વધારે દેખાય છે, તે પ્રોબ્લેમ પણ સોલ્વ થાય છે. તમારી ચહેરાની સ્કિન છે તે કુદરતી રીતે ચમકદાર બનાવે છે, બ્લડ પ્રેશરને હંમેશા માટે નિયંત્રણમાં રાખે છે, શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ દૂર કરે છે. જે લોકોને કબજિયાત રહેતી હોય, ઝાડા વારંવાર થઈ જતા હોય, એનેમિયાની તકલીફ હોય તે તકલીફ પણ દૂર કરે છે. જે મહિલાઓ સ્તનપાન કરાવે છે, શરીરમાં નબળાઈ અને વારંવાર ચક્કર આવી જતા હોય તે પ્રોબ્લેમ પણ ચીકુ ખાવાથી સોલ્વ થાય છે. તો આજથી જ ચીકુ ખાવાનું સેવન ચાલુ કરી દો અથવા તો જો તમે ચીકુ ખાતા હોય તો તેનું સેવન આજથી જ વધારી દો. તમારા શરીરમાં એવા જબરદસ્ત બદલાવ દેખાશે તે જોઈને તમે પણ ચોંકી જશો. અને આ વિડીયોને તમારા ફેમિલીમાં બધાને શેર કરી દો. આ વીડિયો બધા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જય હિન્દ.